એક્સરસાઇઝ થઈ જાય જોરદાર.
ચલો let's go.
ઓલી હારી છે, ખોડિયારમાં જઈ આવજો વિપુલભાઈ. ઓલી ખોડિયાર બેન ને the great કેવું નામ છે?
The great.
હા, આગળ બની.
ચાલો ભાઈ, બાકી અમે પીતા નથી ચા તો.
એમ પીવો કેવું લાગે, શું લાગે એમ.
હા લે હાલો, હવે લાવો તે કપ ખાલી કરો, આમાંથી નાખજો, થોડીક જ નાખજો બસ. રગડા દે મસ્ત. હા મજા ચા પીવાની, ચા કે સાથ એન્જોય. હા હા વિપુલભાઈ લોક મારે છે. ઓહો, ચિરાગ જો ઓફિસ જાય, ચિરાગ ઓફિસ જાય છે અને ભાઈ હજી તમે ઘરે આવ્યા છો. ચલો વિપુલભાઈ, મસ્ત ફ્રેશનેસ મળી ગઈ ભાઈ, જોરદાર. આજે બીજો દિવસ હતો, પહેલો દિવસ કાલે ગયો. ઓહો, તમે અંદર છો?
સવા સાત જ વાગ્યા છે હજી.
શું વાત છે, તમે અંદર આવ્યા સાયકલિંગ કરવા?
ચાર ત્રણ વાગ્યાનો ઉઠ્યો સાયકલ.
અમને ખેતલા ભાઈ ભેગા થઈ ગયા. ચલો ભાઈ, મજા આવી ગઈ. હે કે સ્કૂલે જશે? Bye bye.
रहा है ना, जान दो, ढाई सौ तीन सौ रुपये बिक रहा था, दो सौ रुपये तुम्हारे लिए।
હા જો ભાઈ, સરદાર માર્કેટ આવ્યા વિપુલભાઈ, સમજ્યા?
ओ राजपाल आई उतारे गाड़ी और उतारते असले
બોર લેવા ફ્રૂટ માર્કેટ છે ભાઈ.
तू आलाय ना ते
पहले वजन करो भाई, तुम क्या कर रहे हो यार?
इधर वजन करते ना भैया, तुम क्या फिक्र करते बच्चे।
ये देखो પપૈયા જબરદસ્ત. શિવાની પાછળ બોર મહિના હતા તો ભાઈ બોર વેચવાનો ટાઈમ આવી ગયો છે, હવે વેચી નાખશે. શું કેવું વિપુલભાઈ? હા, કેટલા થયા? હાલો પિસ્તાલીસ કિલો કાઢો. હાલો કાંઈ નહીં, જવા દે ને. અહીંયા ભાઈ છે ને બોરી જ મળે, મણ મણ નહીં મળે.
हाँ
હાલ અહીંયા એટીએમ નખાઈ દો આગળ, એટીએમ આવી જાય ને. પૈસા
हाथ लगा।
કેમ પડ્યા છે? એટલે કેમ ત્યાં વાગ ક્યાં વાગ્યું?
Amma.
હે
લોહી નીકળ્યું ને તો
પતાઈ તો આવું પાછા આવી
તૂટી ગયું એ.
તૂટી ગયો કાસ.
એ આને તૂટી ગયું.
હા, તૂટી ગયું એ કાચ.
આને તૂટી ગયું.
ના, એને તૂટ્યું. ફૂંક માર દે બસ.
આવું નથી વાગ્યું આયા.
નહીં નહીં, નથી વાગ્યું મને.
તો મને નથી વાગ્યું મને.
તો તને
ટીચરને વાગ્યું છે એટલે સ્કૂલ બંધ છે આજ.
ના, નથી બંધ.
તારે શું કરવું? સ્કૂલે જવું?
શું આવું છે?
આને આને શું કરું? આજે પેટા સેટરડે છે, ઓફ છે આજે.
શું ને?
મેં બતાવ્યો ખરા ફોટો. આ કેટલું વાગ્યું છે, એ દવાખાને લઈને ગયા છે. ટીચરને તને કોણ ભણાવશે ત્યાં?
હા ના.
જો જો એ વાગ્યું છે.
શું?
ટીચર જ નથી આવ્યા પણ વાગ્યું છે એટલે સ્કૂલે ક્યાં જાવું?
શું?
તાર સ્કૂલે જવું છે? લખાય છે સ્કૂલે જાય ને તો લખ, તો બસ તો ન જવાય સ્કૂલે.
નથી લાગતું. બટાટા બટાટા આજે
હું બતાવું હું બતાવું હું પણ હું બતાવું?
બીજી બતાય, હું બતાવું
તો મેં બતાય.
એટલે પડી ગયા ઈ? કોણ પડી ગયું? મેડમ ઈ? એનો વિડીયો જોવો તારે, કેમ પડાય
હા, યા યા પોત પોતો
ક્યાં વાગ્યું છે? વીડિયો ફોટો બતાવે.
આમ બતાવું.
હા,
છેલ્લી વાર હો, ત્રીજી વાર બતાવું છું, છેલ્લી વાર બતાવું.
વો વો વો.
હે
કેમ દવા દે જા?
હે
વાગ્યું એટલે લોહી નીકળ્યું એટલે
કેમ મોટી દાદી માં દેશ?
મોટી ગાડીમાં ગયા ને પછી
હાલી નથી થકતા એટલે
કેમ મોટી દાદી માં દેશ?
આમ પડી ગયા ને એટલે.
કેમ બેન પેશે મમ્મી?
પંચાતીઓ
હું પહેર્યું છે તો પેન્ટ ત્યાં નથી
પેન્ટ
તો કેમ પેન્ટ પહેર્યું?
પહેર્યું?
તો પેન્ટ જ પહેરે ને, તો શું પહેરે બધા?
મને બેવા દે ના.
હમ
હા, હવે આ પેન્ટ આવ્યો.
મા બેવા દે
અચ્છા, અહીંયા શિવ, અહીંયા જો, સાંભળ,
ધોયું છે તારે પેન્ટ.
ના.
જા તું ને મમ્મી જાઓ, પેલા બ્લુ પેન્ટ લઈ આવો ને, એટલે પછી હું સટકું. જાઓ,
હા,
મમ્મી બાય.
હાલો તમે જાઓ, પેન્ટ કાઢો ને હું સટકું, જાઓ.
મમ્મી તો આ બંધ.
એવું બંધાય એવું.
હા, બધા દોરી વાળું પેન્ટ દે ને, હાલ જા, દોરી વાળા પેન્ટ પહેરવા. એ ક્યાં પણ નવું લેવા નહીં, નવું લેવા ઉપડો, નવું નહીં, સાનું કબટમાં પહેર્યું ને પેન્ટ એક નાખી.
પેન્ટ નથી પહેરવું?
હાલો ગયો શિવમભાઈ. જો ભાઈ, ડાગલા બાગલા રેડી થઈ ગયા છે. પેલા બોર વેચો. ઈ જ કરવાનું છે. બોર બોર વેચવાનો ટાઈમ છે અત્યારે. ફટાફટ છે ને, એટલે જઈને વચ્ચે બોર વેચી નાખી. તું જાય ને પછી હરિવિલન હા, વેચે વેચી નાખજો, નહીં તો ત્યાં જાઓ. ચાલો મસ્ત તડકો આવે છે, તડકો લઉં છું. આજે ઉત્તરાયણ છે, પણ આજે ખાલી ઉત્તરાયણ થોડીક વાર માટે તમને બતાવવા માટે થઈ, બાકી સેલિબ્રેશન તો નથી કરવાનું. થોડી પતંગો ચગે છે. ઓકે, તો ચલો થોડોક આપણે ચા દૂધ પીએ ને પછી જઈએ શિવાંશના બોર વેચવા. બોરનું વિતરણ ચાલે છે. આ જાય છે હરિવિલામ વેચવા. જતો શિવ લા બાંધો આપ્યા તે કે નહીં આપ્યા?
પાડી દ્યો.
જા જા અંદર જા, બોર દે, બોર દે, બોર લઈ લેતો. બોર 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 બધા દઈ દે. ચલો ભાઈ, શિવાંશના બોર વેચી નાખ્યા. હું દિલીપભાઈ કેમ છે પવન?
કાંઈ ઘટે નહીં. પાંચ વાગે ઉડાડું.
શું વાત છે? સાઈડ મારે શિવ, સાઈડ મારે. ખેંચી લો, ખેંચી લો, હાલો જવા દો, થોડી દોરી જવા દો. ચલો ભાઈ, માહોલ કંઈક અલગ જ છે. હાલો બનાવી દો, બનાવી દો આગળ. હાલો ભાઈ, કેટલા કાપ્યા?
ત્રણ કાપ્યા, ત્રણ કપાઈ ગયા. હે,
એ ત્રણે ત્રણ આપણા હતા.
ઈ ત્રણેય અમારા હતા, ઈ જ કપાઈ ગયા, ઈ જ કપાઈ ગયા.
પવન મસ્ત છે આ વખતે નહીં?
બોલ બુરા, તારે ઉડાડવાની છે પતંગ?
પૂરો હવે ભૂરા ભૂરાના બોર વેચ આગળ.
શિવો બોર વેચો
હા લાવ ભૂરો આગળ, ભૂરા ઉડાડવાની છે તો લેતા આવું. હા તો હમણાં થોડી વાર ખમી જાઓ.
પડી જો પતંગ. દોરી લેવા ગયા હતા.
રેડી.
અરે થોડું કામ હતું અમદાવાદ એટલે.
હાલો બે માછલીઓ આવી ગઈ. આ બાજુ, આ બાજુ રહ્યો. થોડુંક આમ ઉપર જવા દો
આમ ઉપર જોવો એટલે આમ લાગે કે નાના ઉડાડે છે એમ.
બસ, બહુ નહીં, બહુ નહીં. હાલો રેડી.
આ બે છોકરીઓને બનાવી દ્યો.
હાલો હાલો છોકરીઓને બનાવી દો.
હાલો આવી જાઓ, હાલો
બે બે ટૂંકો દોરો કર દે.
એ ખેંચી લો, ખેંચી લો, ખેંચી લો. શ્રીમંત ભાઈ અમારે કાંઈ જોતું નથી. ગયું ભાઈ, ગયું, પછડું ગયું, એ ગયો. શિવાંશ તારો પેચ કપાઈ ગયો, હવે શું કરે? હવે નહીં રહ્યા તો એટલે હરેક પતંગમાં રહ્યા છે, એને પતંગ જ ચગાવી. બોલો જો રિહાઈ ગયો. શિવો મેં તને કીધું, મેં એને કીધું તું છેલ્લી વાર દઈશ, હવે પાછો એ કન્ટિન્યુ જ રહે. શિવ આમ જો, શિવ શિવ આમ જો, તાર શું કરવું છે? આમ જો ને શિવ, અહીં અહીં આગળ પતંગ ચગાવી છે. હાલ આવી ભાઈના રિહાવાના મૂડમાં છે. ઉપર હમણાં સગાઈ દો, બેઠો રે.
ભાઈ. ઓલામાં તમે આંચકા મારી મારીને થાકી જાઓ.
હમ પતંગને જેમ બેલેન્સ મળે એમ બધી પૂંછડા મારવા પડે, હે ને? વાહ વાહ વાહ, મજા આવી ગઈ.
મજા આવી ને ઉડાડવાની?
પવન એ મસ્ત છે. ચેતનભાઈ વાહ વાહ વાહ,
પ્રમુખના સુપુત્ર છે.
પ્રમુખ નો સુપુત્ર આવી ગયો. એમને પતંગ ક્યાં છે? ઓ my God, white, વાવ. શું પતંગ ક્યાં છે આપડી? વાવ,
આ લઈ લો ને, આ લઈ લો.
હા, ખેંચો ખેંચો, લપેટ. હારી પતંગ એને મળી ગઈ, ખેંચા કરો એને. ઓ વિપુલભાઈ, કેમ છે?
બોલો બોલો. પતંગ શકતી નથી ભાઈ અમારે.
આગળ સગાઈ દો, ઉભા રહો.
શું થયું વિપુલભાઈ?
પેસ લગાવો, પેસ લગાવો.
જમવાનું. એ આ રેવા દેજો, આ કઈ અલગ લાગે.
આ વિપુલભાઈ, શું પતંગ જોઈ છે? એ ચકતી પતંગ કોની લેવી છે મારી? ફિરકી ફિરકી હરકી કરી નાખે પછી આપે તને. જે આપી દે, આપી દે, આપી દે. હા, પતંગ દે દે દે, વગાડો તો.
પાણી ઉડે હું વગાડું?
ઉગેલું શ્રીફળ ફાઇનલી મળી ગયું. કીધું છે લોટીમાં રાખવાનું, તો કપડું વીંટવાનું, પાણી નાખ્યા કરવાનું, એટલે ઉગશે પછી. જોઈએ. સૃષ્ટિ કરિયાણામાંથી આવેલી છે અનિલભાઈ તરફથી. હજી એક આપવાના વાવા માટે ઘરે મેં કીધું છે, આવે એટલે રાખી મૂકવાના. અને મોબાઈલમાં છે ભાઈ, ખાના ખા રહા હે. બતાવી દો. યે ઓકે. થોડાક બોર વેદા છે દેવાના છે ને બિસ્કિટ, નાના છોકરાઓ માટે બિસ્કિટ. શું
એ છોકરા.
જો ભાઈ, ઓ વિપુલભાઈ, છ વાગી ગયા ભાઈ. જો શિવાંશભાઈ અને અમે દિલીપભાઈ, દિલીપભાઈ મોજે મોજ.
કાંઈ ઘટે નહીં ભાઈ.
હાથ જોઈ લો.
આજ જો ઓરિજિનલ પતંગ ઉડાડ્યો છે.
વર્ક આપણે શું ઉડાડ્યો, આપણે બધાને ઉડાડી દીધા છે. આપણે હા, વાહ એ વાહ દિલીપભાઈ, વાહ
પંદર પતંગ કાપું ને તે મારી એક પતંગ કપાતી હતી. પંદર પતંગ કાપું ને ત્યારે એક પતંગ કપાતી હતી મારી. એટલી ખેંચી
દિલીપભાઈ ને એવોર્ડ આપવો પડે.
દિલીપભાઈ, વાહ.
ખેંચીને કાપી.
દિલીપભાઈ, દોરી ક્યાંથી લાવ્યા હતા તમે? દોરી ઓસ્ટ્રેલિયાથી?
ઓસ્ટ્રેલિયાથી મગાવી હતી. ઓલો ભાઈ આવ્યો ને નીચે, પ્રમુખનો છોકરો, ઓસ્ટ્રેલિયાથી, ઓસ્ટ્રેલિયન દોરી.
હા, ઓસ્ટ્રેલિયા પતંગ દેખો.
આ હેતલબેન, આ હેતલબેન, આ પચીસ પતંગ કાપે ને ત્યારે એક પતંગ કપાય.
હા, ઓહો,
આ દોરીથી કાપે. જો આ જો દોરી જોઈ લ્યો મિત્રો, આ દોરી જોઈ લ્યો.
અને આ હેન્ડલ કરે એને
અને આ વિપુલભાઈ કાંઈ નો બોલે, એનાથી બોલાય જ નહીં કઈ.
એ ખાલી એમ જ બોલે. હું બોલે? લપેટ.
લપેટ એને ફિરકી પકડી રાખવાની.
લપેટ લપેટ.
આવું છે માહોલ મસ્ત, પૂરેપૂરો સનસેટ નો નજારો ભાઈ જોઈ લો પબ્લિક.
હું
પણ
હાલો મમ્મી પાસે, હાલો મમ્મી પાસે મૂકી આવો. હાલો ભાઈ, બરાબર.
હા, મૂક્યો.